સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આયા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. પંચાળાનું વચનામૃત મનુષ્ય ભાવમાં દિવ્ય ભાવનું આપણે સાંભળી રહ્યા છીએ. આ વચનામૃતમાં મહારાજ પોતે ભગવાનના પ્રગટ સ્વરૂપમાં અને એમના માનુષી ચરિત્રોની અંદર અખંડ દિવ્ય ભાવ કઈ રીતે રહે એ માટે ભગવાનના બંને સ્વરૂપનો મહિમા સમજવાની જરૂર છે બતાવે છે. મુનિ બાબાએ બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે પહેલા ભગવાનનો નિશ્ચય પણ હોય અને ભગવાનનું ભજન સ્મરણ પણ કરતો હોય, પણ કોઈ વખત ભગવાનનું મનુષ્ય ચરિત્ર જોઈને એને મનમાં શંકા જાગે છે કે આ ભગવાન હશે કે નહીં, એનું શું કારણ છે? ત્યારે મહારાજે બહુ લાંબો પહોળો વિસ્તાર કરીને ભગવાનનું જે તાત્વિક સ્વરૂપ છે એનું પણ નિરૂપણ કર્યું છે. અને બહુબ્રહ્માદિક દેવો જ્યારે ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રભુ અમારા બ્રહ્માંડની અંદર લોકોના કલ્યાણ કરવા માટે પધારો, ત્યારે એ ભગવાન મનુષ્યરૂપ ધારણ કરીને જ્યારે જ્યારે જ્યાં જ્યાં જેવા જેવા રૂપનું ધારણ કરવું ઘટે એવા કાર્ય નિમિત્તે પધારતા હોય છે. અને તે વખતે જેવી પ્રકારનું દેહ ધારણ કર્યું હોય એવા પ્રકારના સ્વભાવ પોતાનામાં દેખાડે. હયગ્રીવ રૂપે હતા ત્યારે ઘોડાની માફક હણહણતા હતા અને વરાહ સ્વરૂપ ધારણ કર્યું ત્યારે વરાહમાં જે સ્વભાવ હોય એવો સ્વભાવ ભગવાને ધારણ કર્યો હતો. નૃસિંહ રૂપ ધારણ કર્યું ત્યારે ભગવાન સિંહના માફક પોતે વર્ત્યા હતા. જ્યારે જ્યારે જે જે કાર્ય કરવા માટે ભગવાને ધારણ કર્યો અવતાર, ત્યારે તે તે સ્વભાવને અંગીકાર કર્યા છે. મહારાજ પોતે મનુષ્ય જેવા થયા તો મહારાજે કહ્યું કે મનુષ્યની અંદર કામ, ક્રોધ, લોભ, માન, મોહ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અભિમાન, આ બધા પ્રકારના માનુષી ભાવો પોતામાં જણાવે તેમ છતાં પણ એમનામાં એક પણ સ્વભાવ નથી. કાળથી પર છે, કર્મથી પર છે, અજ્ઞાનથી પર છે, આસક્તિ વાસનાથી પર છે, આપણામાં જે અંતઃશત્રુ છે એનાથી પણ પર છે. અને એ ભગવાન તો કેવા છે કે ખાલી એક ક્ષણના કરોડમાં ભાગમાં કોઈ પણ જીવાત્માની સામું નજર કરીને જોવે તો એના અનંત જન્મના પાપ બળીને ભસ્મીભૂત થઈ જાય, એના આંખમાં જે કામનો વિકાર હોય તે ટળી જાય, વાસના સ્વભાવ ચાલ્યા જાય, નિર્દોષ થઈ જાય, દિવ્ય થઈ જાય, ચૈતન્ય મૂર્તિ બની જાય, ભગવાનના ધામનો અધિકારી બની જાય. આવી પ્રકારની શક્તિ ભગવાન પુરુષોત્તમ નારાયણની અંદર રહેલી છે. તો આ જે માનુષી સ્વરૂપ અને આધ્યાત્મિક સ્વરૂપ, તાત્વિક સ્વરૂપ, એ બંને સ્વરૂપનું જ્ઞાન સાચા સંતની પાસેથી સમજાણું ન હોય તો ઘડી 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 વારે વારે સંકલ્પ વિકલ્પ આપણને થયા કરે, મનુષ્ય ભાવ આવ્યા કરે. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે આ સાધુ મનુષ્ય જેવા જણાય છે પણ મનુષ્ય જેવા નથી, આ બાવા કે વૈરાગી નથી, ભગવાનને રાખેલા સાધુ છે, અનંત જીવનું કલ્યાણ કરવા વાળા સાધુ છે. તેમ છતાં પણ જ્યારે સંશય થાય છે તો સમજવું કે ભગવાનનો નિશ્ચય મહિમાએ સહિત નથી થયો, જ્ઞાને સહિત નથી થયો.
અને એ જ્ઞાન અને મહિમા સહિત નિશ્ચય થયો હોય તો ભગવાન કોઈ પણ પ્રકારનો આકાર ધારણ કરે અને કોઈ પણ પ્રકારનું ચરિત્ર કરે તો પણ એની અંદર અખંડ દિવ્ય ભાવ, દિવ્ય ભાવ, દિવ્ય ભાવ, એમાં લેશ માત્ર પણ શંકા કુશંકા ન થાય. જે દાદા ખાચરની એવી પ્રકારની દ્રઢતા હતી, એવો પ્રકારનો નિશ્ચય હતો પર્વતભાઈને, ગોવર્ધનભાઈને. આ બધા એકાંતિક ભક્તો અને સંતોના જીવન આપણે તપાસ કરીએ ત્યારે ખ્યાલ આવશે કે મહારાજે કેવા કેવા ચરિત્ર કર્યા તો પણ મહારાજનો અભાવને અવગુણ નથી આવ્યો, ભગવાનને મૂકીને જવાનું મન નથી થયું. તો મહારાજ આપણને એમ કહેવા માગે છે કે ભગવાનનું જે દિવ્ય સ્વરૂપ છે એનું પણ જ્ઞાન જરૂરી છે અને મનુષ્ય રૂપ ધારણ કરીને આ પૃથ્વી ઉપર પધારે ત્યારે એ માનુષી સ્વરૂપની અંદર પણ દિવ્ય ભાવ રહે એ આપણી ભક્તિ છે. હવે મહારાજ થોડું આગળના ભાગની અંદર આપણને વિશેષમાં સમજાવે છે. અને ત્રેતાયુગમાં દેહ ધારણ કરે ત્યારે માણસને દસ હજાર વર્ષની આવરદા હોય ત્યારે ભગવાન પણ તેટલા જ વર્ષ દેહ રાખે. અને દ્વાપર યુગમાં હજાર વર્ષની આવરદા હોય અને દસ હજાર હાથીનું બળ માણસમાં હોય છે ત્યારે ભગવાનનું પણ એટલું બળ ને એટલી આવરદા હોય છે. અને કળીમાં દેહ ધારણ કરે ત્યારે કળી પ્રમાણે આયુષ્ય અને બળ તેનું ભગવાન ધારણ કરે છે. અને જેમ બાળક ગર્ભમાં આવે અને તે ગર્ભવૃદ્ધિને પામે પછી જન્મે છે અને બાળ, યૌવન, વૃદ્ધાવસ્થા થાય છે અને મૃત્યુને પામે છે, તેમજ ભગવાન પણ એવી જ મનુષ્યની ચેષ્ટા કરે છે. અને જેમ મનુષ્યમાં કામ, ક્રોધ, લોભ, સ્વાદ, માન, સ્નેહ, મદ, મત્સર, ઈર્ષા, દ્વેષ, રાગ, મોહ, સુખ, દુઃખ, ભય, નિર્ભય, શુરતા, કાયરતા, ભૂખ, તરસ, આશા, તૃષ્ણા, નિદ્રા, પક્ષપાત, પારકું, પોતાનો ત્યાગ, વૈરાગ્ય ઇત્યાદિ સ્વભાવ છે, તેમ તેવા જ એ સર્વે સ્વભાવ મનુષ્ય દેહને ભગવાન ધારે ત્યારે તેમાં જણાય છે. તે મનુષ્ય સ્વરૂપ પણ ભગવાનનું સર્વશાસ્ત્રમાં વર્ણન કર્યું છે અને મૂળ જે દિવ્ય રૂપ છે તેનું વર્ણન પણ કર્યું છે. તે બે રૂપનું જેણે યથાર્થ શ્રવણ મનન કરીને દ્રઢ નિશ્ચય કર્યો હોય તેને કોઈ રીતે સંશય થાય નહીં. અને જેને આવી રીતની સમજણમાં કસર હોય તેને ભગવાનમાં સંશય થાય છે અને એ જ દિવ્યરૂપ એવા ભગવાન મનુષ્યના દેહનું ધારણ કરે છે ત્યારે મનુષ્યના જેવા સ્વભાવયુક્ત વર્તતા હોય, પણ જે બુદ્ધિવાન હોય તેને એમ જણાય ખરું જે એમાં કામ છે તે બીજા મનુષ્યના જેવો નથી, તથા કામ, ક્રોધ, લોભ, સ્વાદ, માન ઇત્યાદિ મનુષ્યના સ્વભાવ તે ભગવાનમાં છે, પણ બીજા માણસ જેવા તો નથી. એમાં કંઈક દિવ્ય ભાવ છે તે બુદ્ધિવાનના જાણ્યામાં આવે છે, તેણે કરીને ભગવાનપણાનો નિશ્ચય કરે છે. જેમ શંકરાચાર્યએ શૃંગારસની વાર્તા જાણ્યાના અર્થે રાજાના દેહમાં પ્રવેશ કર્યો હતો, ત્યારે તે રાજાના જેવા સર્વે શૃંગારાદિક ભાવ અને દેહની ચેષ્ટા તે હતી, પણ તે રાજાની રાણી બુદ્ધિવાળી હતી. તેણે એમ જાણ્યું જે મારા ધણીમાં આવો ચમત્કાર નહોતો, માટે આ દેહને વિશે કોઈક બીજે જીવે પ્રવેશ કર્યો છે. તે મનુષ્યરૂપ એવા જે તે ભગવાન તેને વિશે દિવ્ય ભાવ જણાય છે, તેણે કરીને ભગવાનપણાનો નિશ્ચય થાય છે. મહારાજ પોતે શંકરાચાર્યજીનું પ્રસંગ બતાવીને સમજાવે છે કે શંકરાચાર્યજીએ શૃંગાર રસની વાર્તા, કારણ કે પોતે વૈરાગી, તપસ્વી અને સંન્યાસી હતા, એટલે શૃંગાર રસ શું કહેવાય એને જાણવા માટે, એનું જ્ઞાન લેવા માટે એક રાજાના દેહની અંદર એમણે પ્રવેશ કર્યો. ત્યારે તે રાજાના જેવા જ શૃંગારાદિક ભાવ પોતાના દેહની ચેષ્ટા વગેરે જણાવતા હતા. ત્યારે રાજાની જે રાણી હતી બુદ્ધિશાળી હતી, તેણે એમ જાણ્યું કે આ મારા ધણીમાં આવો ચમત્કાર હતો નહીં, માટે આ મારા પતિદેવના દેહની અંદર બીજા કોઈ જીવે પ્રવેશ કર્યો છે. તેમ મનુષ્યરૂપ એવા જે ભગવાન જ્યારે આ પૃથ્વી ઉપર પધારે ત્યારે કામ ક્રોધાદિક સ્વભાવ આપણા જેવા પોતામાં જણાવે, ત્યારે જે બુદ્ધિશાળી હોય, જ્ઞાની હોય, મહિમાવાળો હોય, પરિપક્વ નિશ્ચય જેને થયો છે એવો સંત અને સાધુ ભક્ત હોય, એને ભગવાનના કોઈ પણ ચરિત્રમાં શંકા કુશંકા થાય નહીં, એને અખંડ દિવ્ય ભાવ રહ્યા કરે. ત્યારે તમે કહેશો જે કંઈક દિવ્ય ભાવ જાણ્યામાં આવ્યો તેણે કરીને મનુષ્યને ભગવાનપણાનો નિશ્ચય થયો, ત્યારે ઘણો દિવ્ય ભાવ જણાવે તો તો બહુ માણસને નિશ્ચય થાય. તો એનું તો એમ છે જે આ સૂર્ય છે તેને સર્વશાસ્ત્રમાં કયા છે જે એ નારાયણ છે, અને તે સૂર્ય સર્વ મનુષ્યને દ્રષ્ટિગોચર પણ છે, અને નિત્યનું દર્શન મનુષ્ય માત્ર કરે છે, તો પણ એને દર્શને કરીને મનુષ્યને પોતાના કલ્યાણનો નિશ્ચય નથી થતો જે મારું કલ્યાણ થયું.
અને મનુષ્યપણે રહ્યા જે રામકૃષ્ણાદિક અવતાર તથા નારદ શુકાદિક સંત તેના દર્શને કરીને મનુષ્યને એમ નિશ્ચય થાય છે જે મારું કલ્યાણ નિશ્ચય થયું અને હું કૃતાર્થ થયો છું. અને તે ભગવાન અને સંત તેમાં તો કાંઈ પ્રકાશ છે નહીં, દીવો કરીએ ત્યારે તેના દર્શન થાય છે તો પણ એવો કલ્યાણનો નિશ્ચય થાય છે. તથા અગ્નિ છે તે પણ સાક્ષાત ભગવાન છે. કાં જે ભગવાને કહ્યું છે જે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચામન્નમ ચતુર્વિધમ, એવા જે અગ્નિ તેના પણ સર્વને દર્શન છે, પણ મનુષ્યને કલ્યાણનો નિશ્ચય થતો નથી. અને ભગવાન અને સંતને દર્શને કરીને થાય છે તેનું શું કારણ છે જે મનુષ્યને એને સૂર્ય અગ્નિને વિજાતીપણું છે, માટે એને દર્શને કરીને કલ્યાણનો નિશ્ચય નથી થતો. જે કાં જે એ અગ્નિનો સ્પર્શ કરે તો બળી મરે. તથા સૂર્ય છે તેને કુંતાજીએ દુર્વાસાના આપેલા મંત્રે કરીને તેડ્યા ત્યારે તે સૂર્ય કુંતાજી પાસે આવ્યા. તે મનુષ્ય રૂપે જેવા કુંતાજી હતા તેવા સૂર્ય થઈને આવ્યા ત્યારે તેના અંગ સંગનું સુખ આવ્યું અને કરણરૂપ ગર્ભ રહ્યો. પણ જેવા સૂર્ય પ્રકાશવાન છે તેવા પ્રકાશે સહિત આવ્યા હોત તો કુંતાજી બળી મરત અને સ્પર્શનું સુખ પણ ન આવત. હવે મહારાજ પોતે શંકા ઉપજાવે છે, કારણ કે જાણે છે કે સાંભળવાવાળા બેઠા સંતો હરિભક્તોમાં કોઈને આવો પ્રશ્ન જાગ્યો પણ હશે કે એને મનમાં એમ થાય કે આવી રીતે આ પ્રમાણે સૂર્યનારાયણના આપણે તો દર્શન કરીએ છીએ, કારણ કે સૂર્ય છે આપણે શાસ્ત્રમાં એને નારાયણ કહ્યા છે, એ આપણી દ્રષ્ટિગોચર પણ છે, તો પણ કોઈને આ સૂર્યના દર્શન કરવાથી મારું કલ્યાણ થઈ ગયું, કૃતાર્થ થયો એવી પ્રકારનો નિશ્ચય થતો નથી. પરંતુ રામ કૃષ્ણ રૂપે ભગવાન પૃથ્વી ઉપર પધાર્યા, સહજાનંદ રૂપે પધાર્યા ત્યારે અથવા તો એવા ગુણાતીત સંત દ્વારા પધારે ત્યારે એના સમાગમે કરીને સંતના દર્શનને કરીને આપણને મનમાં એવી પ્રકારનો નિશ્ચય થાય છે કે હું કૃતાર્થ થયો છું, ધન્યોસ્મી પૂર્ણ કામોસ્મી, નિર્ભય નિષ્પાપ સુખી, આવી પ્રકારની ભાવના જાગે છે. એનું કારણ સજાતી થયા છે એટલા માટે. અને મહારાજે અગ્નિની પણ વાત કરી કે અગ્નિને પણ નારાયણ કહ્યા છે. હવે અગ્નિ તો આપણે કેટલી વખત દિવસમાં ચૂલો પ્રગટાવીએ, અગ્નિને જોઈએ છીએ તો પણ, અને ગીતામાં સાક્ષાત ભગવાને કહ્યું કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત, આપણા શરીરમાં પણ અગ્નિ છે જેને આપણે જઠરાગ્નિ કહીએ છીએ, તો પણ આપણને પોતાને મનમાં એવી પ્રકારનો નિશ્ચય કે એવી પ્રકારનો વિચાર નથી આવતો કે મારું કલ્યાણ થઈ ગયું. કારણ કે મનુષ્ય કરતા અગ્નિ અને સૂર્ય વિજાતિ છે. એટલા માટે મહારાજે કહ્યું કે ભગવાન અને સંતને દર્શને કરીને આપણને કલ્યાણનો, ધન્યપણાનો, કૃતાર્થપણાનો અનુભવ થાય છે. માટે એને દર્શને કરીને કલ્યાણનો નિશ્ચય નથી થતો, કાં જે અગ્નિનો સ્પર્શ કરે તો બળી મરે. પછી કુંતાજીની વાત કરી કે દુર્વાસા મુનિએ કુંતાજીને વરદાન આપ્યું હતું, એક મંત્ર આપ્યો હતો અને કહ્યું હતું કે આ મંત્રની તમારે જ્યારે જરૂર પડે ને જ્યાં જે રૂપે તમારે વાપરવો ઘટે એવી રીતે વાપરજો. ત્યારે દુર્વાસાના આ આપેલા મંત્રથી કુંતાજીએ સૂર્યની પાસે સૂર્યને પોતાની પાસે તેડ્યા. ત્યારે સૂર્યનારાયણ પોતે પોતાના પ્રકાશે યુક્ત નથી આવ્યા. જેવું કુંતાજીનું મનુષ્ય રૂપ હતું એવી પ્રકારનું માનવ સ્વરૂપે પોતે પધાર્યા તો કુંતાજીને એમના દર્શન થઈ શક્યા, એમના અંગસંગનું સુખ આવ્યું અને એના થકી કર્ણરૂપ ગર્ભ પણ રહ્યો. બાકી સૂર્યનારાયણ પોતાના પ્રકાશે સહિત આવ્યા હોય તો કુંતાજીને દુનિયા આખી બળીને ભસ્મીભૂત થઈ જાય. એટલા માટે ભગવાન જાણી જોઈને પોતાના ઐશ્વર્યને, પ્રતાપને, સામર્થ્યને પોતે ઢાંકીને વર્તે છે અને આપણા જેવા થયા છે. એ જો પ્રકાશયુક્ત આપણી વચ્ચે બેસે તો આપણે એમને જોઈ ન શકીએ. જેમ ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને પોતાનું વિશ્વરૂપ બતાવ્યું અને એ રૂપ જોયા પછી અર્જુને પ્રણામ કરીને કહ્યું, પ્રભુ, મને તમારું અસલ રૂપ છે, માનુષ્ય રૂપ બતાવો, આની અંદર મને સુખ શાંતિ નથી થતા. ત્યારે પોતાનું અદૃશ્ય રૂપ અદૃશ્ય કર્યું છે, ઐશ્વર્ય પ્રતાપ અદૃશ્ય કર્યા છે. ભગવાન સ્વામિનારાયણની અને એમના ગુણાતીત ગુરુ પરંપરામાં યોગી બાપા, પ્રમુખ સ્વામી, મહંત સ્વામી મહારાજની આપણા ઉપર મોટા મોટી કૃપા, મોટા મોટી અતિશય અતિશય મોટી કૃપા એ છે કે એ પોતે આપણા જેવા થયા છે. આ એમની કરુણા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ એક આદિવાસીના ઝૂંપડામાં આદિવાસીએ જેવા કપડાં પહેર્યા હોય એ કપડાં પહેરે અને નીચે બેસી જાય ને પાંદડાના દળિયામાં પાંદડાના પતરાવાળામાં ભોજન જે પીરસાયું હોય તે જમે. કેટલી નીચી કક્ષા ઉપર એમને ઉતરવું પડે. તો પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મહત્તત્વ, અહંકાર, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ અને એનાથી પર અક્ષર બ્રહ્મ કે જેના એક એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડો પરમાણુની માફક ઉડતા ફરે છે, એનાથી પર એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ આપણા જેવા થયા, અજ્ઞાની થયા. આપણને ડર લાગે એમ એમને ડર લાગે, આપણને ઠંડી લાગે એમને એમને ઠંડી લાગે, આપણને શરદી ઉધરસ થાય એમ એમને પણ થાય.
અને એટલું બધું આમ એટલા બધા પોતાની જે આધ્યાત્મિક ભૂમિકાથી નીચે ઉતરવું કેટલું મોટું મોટા મોટું ઐશ્વર્ય છે કે સમર્થ થકા ઝરણા કરે. આ દુનિયા દુનિયાના સામાન્ય નીચ નાલાયક અધમ જેવા અજ્ઞાની મનુષ્યો એમનું અપમાન કરે, તિરસ્કાર કરે, ધૂળ ઉડાડે, પથરા ફેંકે, એમના માટે લખે, વાંચે ને એમના પૂતળા બાળે, તો પણ એમના પેટનું પાણી ન હલે. આ એમનું મોટા મોટું ઐશ્વર્ય છે, આ એમની મોટા મોટી કૃપા છે. આપણા ઘરમાં પધરામણી કરવા માટે પધારે અને આપણી ગાય ભેંસના માથા ઉપર હાથ મૂકે, અનાજ રાખવાની કોઠી ઉપર હાથ મૂકે, આપણા રસોડામાં પુષ્પ છાંટે અને આપણા ઘરમાં પુષ્પ છાંટે અને ગૌશાળાની અંદર જ્યાં માકડ, ચાંચડ, કીડી, મકોડી, મચ્છર ઘણું બધું હોય ત્યાં પોતે રાત્રિ મુકામ કરીને ત્યાં સત્સંગ સભા કરે. કેટલા નીચે ઉતરે આપણા માટે, આ વિચાર તો કરો. ક્યાં કીડી કરી મેળા ભેળો થાવા ભારે ભેદ છે રે, ક્યાં પૂર્ણ પુરુષોત્તમ આપ, જ્યાં જીવ જેને બહુ ખેદ છે રે. જીવાત્મા અને પરમાત્માનું મિલન કોઈ દિવસ શક્ય ન બને. કીડી ક્યારેય પણ હાથીની સાથે સેકન્ડ ન કરી શકે, હસ્તધનુ ન કરી શકે. એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ અતિશય કૃપા કરીને આપણા જેવા થયા. આપણો હાથ પકડીને ચાલે, આપણે કંઈ જમાડીએ તે પણ જમે, આપણી બાજુમાં બેસે, આપણા માથા ઉપર હાથ મૂકે, આપણને પ્રસાદ આપે, આપણા માટે બે શબ્દો બોલે, આપણને હાર પહેરાવે, અરે આપણી આરતી ઉતારે. કેટલા નીચા ઉતર્યા છે, વિચાર તો કરો કે જેના એક એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડનો પરમાણુ માફક ઉડતા ફરે છે અને તે સર્વથી પર એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીને પોતાના અંગે અંગ અને રોમે રોમની અંદર ધાર્યા છે, એ આપણા જેવા થયા. કેટલી કરુણા કહેવાય. કીધી કરુણા રે ગુણ નિધિ અવતાર, પ્રગટ પુરુષોત્તમ શ્રી હરિ. વાલે સતજુગ સમધર્મ સ્થાપિયો, ટાળ્યા નિજ જનના મનથી મદ માર, પ્રગટ પુરુષોત્તમ શ્રી હરિ. મુક્તાનંદ કહે મહાસુખ આપ્યું, તેને વારણે રે જાઉં વારંવાર.
પ્રગટ પુરુષોત્તમ શ્રી હરિ. લોજમાં મહારાજ પધાર્યા ત્યારે ત્રણ ત્રણ ચાર ચાર મોટા મોટા ચીભડાના ગાંસડા પોતાના માથા ઉપર ઊંચકીને લોજની અંદર રામાનંદ સ્વામીના આશ્રમમાં લાવતા, પોદળા વીણવા માટે જતા, સંતોની કોપીન ધોઈ દેતા, ઝાડુ પોતા કરતા, વાસણ ઉટકી નાખતા. મહારાજ આપણા જેવાના કલ્યાણ કરવા માટે કેટલા નિમ્ન થયા છે, કેટલા નીચે ઉતર્યા છે. બહુ કઠણ છે, બહુ કઠણ છે. અને આવા થાય તો જ આપણને એમનામાં હેત થાય. મહારાજ પોતે સગરામના કુબામાં પધાર્યા, વિચાર તો કરો. મહારાજે લાડુબા, જીવુબા, જમકુબા જેવી કાઠિયણ બાઈઓના મહિલાના કપડાં પહેર્યા અને એના દરબારમાં દર્શન દેવા માટે પધાર્યા છે. અરે ભરવાડણ બાઈઓના ભરવાડના કપડાં પહેરીને મહારાજ પોતે રાસોડો રમ્યા છે. કેટલી કરુણા કહેવાય, કેટલી દયા કહેવાય. એમની દયાનો પાર નહીં અને જીવની અવળાઈનો પાર નહીં. આ અજ્ઞાન અવસ્થાના કારણે આપણે યોગી બાપાને, પ્રમુખ સ્વામી મહારાજને, મહંત સ્વામી મહારાજને ઓળખી શકતા નથી કે કોણ પુરુષ છે. બોલતા બોલતા એક બે મિનિટ એમને વિચાર કરવો પડે, શબ્દો શોધવા પડે. એવી પ્રકારનું ચરિત્ર કરે તો પણ એમાં અંગે અંગની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ સાક્ષાત બિરાજમાન થઈને રહ્યા છે. તત્વે કરીને જુઓ. મહંત સ્વામીને મહંત સ્વામી તરીકે ન ઓળખો, માત્ર બીએપી સંસ્થાના પ્રમુખ તરીકે ન ઓળખો, માત્ર બારસો સાધુના ગુરુ છે એવી રીતે ન માનો અને લાખો હરિભક્તોના ગુરુ છે એટલું જ ન સમજો. એનાથી આગળની આધ્યાત્મિક મહત્તા અને આધ્યાત્મિક મહિમા એ અક્ષરધામ છે, મૂર્તિમાન અક્ષરબ્રહ્મ છે. ભગવાન સ્વામિનારાયણ આદિ અનાદિકાળથી એમની સેવાને અંગીકાર કરે છે. એમનામાં નિર્માનીપણું, નિષ્કામીપણું, નિર્લોભીપણું, નિસ્વાદીપણું, નિસ્નેહીપણું એ પંચવર્તમાનમાં શુરાપુરા છે. જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ પ્રકૃતિ પુરુષ સુધીના કોઈ પણ પદાર્થનો, રમણીય વસ્તુનો એમનો સંકલ્પ કે વિચાર સુદ્ધા આવતો નથી.
ભગવાન સિવાય એમનામાં કંઈ જ નથી, કંઈ જ નથી, કંઈ જ નથી. આવી રીતે તાત્વિક સ્વરૂપે એમને જોવામાં આવે, નિશ્ચય કરવામાં આવે, તો પછી આપણને એમના કોઈ પણ ચરિત્રમાં શંકા કુશંકા ન થાય. આ એક અદ્ભુત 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 વાતો મહારાજે આ વચનામૃતમાં કરી છે. મનુષ્ય ભાવમાં દિવ્ય ભાવ હંમેશના માટે આપણને બની રહે એવી એમના ચરણ કમળમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આજ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય.